સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એન્ડ્રોઈડ મોબાઈલને ફૂલ Reset કઈ રીતના કરવું. હા મિત્રો, તમારી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ છે અને તમે એને ફૂલ Reset કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું એન્ડ્રોઈડ મોબાઈલને ફૂલ Reset કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. જેવા તમે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે એક સર્ચનું ઓપ્શન બતાવશે, તો આ સર્ચના ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. સર્ચના ઓપ્શન પર ક્લિક કર્યા પછી આગળ આ પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમે લખીને સર્ચ કરજે Reset. તો આપણે લખીને સર્ચ કરી દઈએ છીએ Reset. જેવા તમે લખીને સર્ચ કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો મિત્રો, અહીંયા તમારે erase all data factory reset આના પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ ચાર ઓપ્શન આવશે. તો મિત્રો, અહીંયા તમારે erase all data factory reset પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ઇરેઝ ઓલ ડાટા પર ક્લિક કરી દેવાની છે. ઇરેઝ ઓલ ડાટા પર ક્લિક કર્યા પછી અહીંયા જે પણ તમારા મોબાઈલનો સ્ક્રીન લોક છે એ મોબાઈલનો સ્ક્રીન લોક એન્ટર કરી લેવાનો છે. મોબાઈલનો સ્ક્રીન લોક એન્ટર કર્યા પછી ઓટોમેટિક મોબાઈલ તમારો સ્વિચ ઓફ થશે. સ્વિચ ઓફ થયા પછી ઓટોમેટિક એ મોબાઈલ તમારો ખુલશે. એટલે મિત્રો, તમારો મોબાઈલ ફૂલ Reset થઈ જશે. અહીંયા મારો મોબાઈલ હું Reset કરવા નથી માગતો એટલે હું ઓકે પર ક્લિક કરતો નથી, પણ તમે આ પ્રોસેસની મદદથી તમારા એન્ડ્રોઈડ મોબાઈલને ફૂલ Reset કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.